સો ગાઈસ, ફાઇનલી હું આવી ગઈ છું કુંજ દીદીના ઘરે, કુંજ દીદીને તેડવા માટે. રેનકોટ પહેરી ચપ્પો એક નંબર. બહુ જાજા પછી આજ બ્લોગિંગ કરું છું. હવે અમે અહીંથી બે જવાના છીએ. ક્યાં જાવ? સ્પ્રે લેવા જવાનું છે મારે, સ્પ્રે લેવા.
પાણી બતાવી દે, પાણી.
હે?
પાણી બતાવી દે.
પાણી બતાવી કે પાણી. ગાઈસ, આ કુંજલ દીદી પાણી. કુંજલ દીદી અમારા ઘરે આવે ને તો આ પાણી લઈને આવે. જો, 1, 2, 3, 4, 5.
આ બોટલ તો મારે ન્યા મૂકવાની હતી એટલે મેં ભરી લીધી ન્યા મૂકવાની.
એમને પણ આ થાય કેટલું તારા પાણી.
હું જાઉં છું હો.
ગૌતમ સે બાત કરી
હા, એ આવી એટલે હું જાઉં છું એમ સમજો ને. આ ઓલા
થઈ છે ને કુંજલ દીદીનો ટેડી. આ ટેડી પછી મારો મને આપી દેવાની ને તો. હા તો ભાઈ, મારે આવા સ્પ્રે લેવાના છે. 1, 2, 3, 4, 5. ગાઈસ, તમારે પણ વયા બધા સુરતમાં લેવા. સોના 5 ને સોના 5. ઓલા 99 સેલમાં હું કે પસાના
ચાર ચાર, હા, પાંચ પાંચ.
99 સેલમાં એને હું કે 50 નો એક, સોના બે. આ તે મેં કીધું ને, મેં વીઆઈપી સર્કલ 5 મળે હોના તો કઈ બોલ્યા જ નહીં. સારું ચલો ગાઈસ, આવું જ છે બધા શેતરવાદ બે ચલતી હે. આમ લે ગૌતમના કપડા પાછા. ગાઈસ, આ રેનકોટ પહેરીશ છે થોડું
સાપુતારાનો રેનકોટ છે આ તો.
કપડા કપડા
સાપુતારાનો રેનકોટ છે, સાપુતારાનો.
હે, આપણે તો સાપુતારાનો નથી હો, આપણે તો સુરત નથી. તો મસ્ત ટોપી વાળો છે, પહેરવો પડે, ચોમાસું છે એટલે. ચાલો ગાઈસ, નીકળી જઈએ હવે અમે ઘર તરફ જવા માટે. કુંજ દીદીને લેવા આવી હતી હું. એ બાબલો થઈ ગયા છે.
સાપુતારા.
ક્યાં સાપુતારા બોલતી કે મેરી જાન. હા ભાઈ, આપણે બેબી. વરસાદ પાછો આવવા મને રીમઝીમ રીમઝીમ. બેની બાત આળું મારી છે. और हम इधर आ गए हैं. ફાઇનલી નીકળેવી છીએ. ઊભી રે, ઊભી રહેજો, બેસ જાઓ. રીમઝીમ રીમઝીમ કરે હમણાં. ગાઈઝ, અમે આવી ગયા અત્યારે ત્યાંમાં પીઝા ખાવા. બે તેડવા આવ્યા ઘરે.
બહુ ભૂખ લાગી.
મારા મમ્મી રસોઈ કરી તો અમે બે પીઝા ખાવા બે ગયા.
મેં ઓફરમાં.
So guys, finally pizza आएगा तो हम खाएंगे।
આમ જો, રેનકોટ કેમ પણ વો પ્રોફેશનલ.
ગૌતમજી જોડે વાત કરીશ.
યાર, વરસાદ આવશે પછી શું કરું? કાંઈક તો કરવું ને, કાંઈક જુગાડ તો કરવો ને. આપણે લઈ આવશું સાંજે આજે. આણે તો ભાઈનો રેનકોટ પહેર્યો, કોક ભાઈનો.
जो इधर मत देख, इधर दिखा।
કોક જેન્ટ્સ નો રેનકોટ પહેરો એમ કે.
ના ના, જેન્ટ્સ નહીં હે, લેડીઝ નો છે. હું જેન્ટ્સ નો હવે જા.
જેન્ટ્સ નો રેન એમ કે સાપુતારા.
લે. પીઝા આવી ગયા. હું શું લઈ?
મરચી. ચલો, ખાઓ.
ચાલો ગાઈસ, પીઝા ખાવા.
પીઝો આ બહુ મસ્ત.
સો
હાય.
પીઝા ખા કે નિકલ ગए.
કોકને કોકને તીખું લાગ્યું ને ભાગી ગયું હોય તો પેમેન્ટ દયા વગર.
<laughs> એટલે પેમેન્ટ પેલા લે, પીઝા વાળા પેમેન્ટ પેલા લે. બધે બધે એમ જ પેલા પેમેન્ટ.
બધે ઓલરેડી છે પીઝામાં નહીં.
કોઈ એમ નો ભાગે. amroli guys,
આપણે જમવા જઈએ ત્યાં પણ એમ જ છે. ગમે ત્યાં જમવા જાય ત્યાં એમ.
બધે કાફે માં એડવાન્સ જ લે છે. આયે પારી વાળા દારી કોઈ નથી.
હા.
બે તુભા કોણ છે? એ લારી માલિક જ કોઈ નથી. લઈ લે ને, કોઈ નથી. આ માલિક અંદરથી આવે છે. 5 મિનિટ आ रहा है, कुछ लेने गया है. ભૈયા બેન પાસે લે, હારું ગોતી રાખું.
પેલા ભાવ.
भैया आ गए है नारियल पानी देने के लिए.
ભાઈ
<laughs>
ભાઈ તો છે
વરસાદ બહુ છે, તમે જોવો, આમ ફટફડાટી બોલે એટલો. હાવ ધીમી ગાડી આય કેમ કઉ છું હું. ઘરે પહોંચી ગયા ફાઇનલ. ચલ બેન, શું કરે છે?
બધું વસ્તુ લાવશું.
ખોલશે?
હા.
ખોલી ગયા ઘરે.
આ તો જો.
પાણી એનું.
અમાર બાપા આવ ના લાવ કાઢે આવ.
દાંત આવશે ને.
એવું નહીં લાવવાના તો ભલે જ એમ બે કામ થઈ જાય એમ.
એલી એક તો પી ગયા રસ્તામાં. બહુ પાણી યાર.
છ તણા તણા હતી. એ મારા દિલ આવું ન હોય.
गाइस, ये मेरा रूम है, देख लो। कुंजल जी आ गई है। मैं कुंजल जी વસ્તુ બતાવું છું. કાલે શોપિંગ કરવા ગઈ હતી એટલા માટે.
મારા કલર બદલાવાનો છે તો લેતી આવી જા.
તારી હાટુ શોપિંગ લાવી કાઈ?
બોરે લઈ મારે કલર બદલાવાનો છે.
હવે કલર બદલાવો નો ભલે ને.
હા, મારે કલર બદલાવાનો.
સા લેતી આય, તાર બોરિયા લેતી આય.
એટલે એક જ બદલાવાનો, ઓલું મને ગમે છે.
એ આવી રીતે આપણે લઈ લેવી બે. મારી શોપિંગ ની વસ્તુ જોઈ લ્યો.
મોઢે જાવું અમારે.
બોરિયા, આ બોરિયું મારું છે, આ મારું, આમાં મમ્મીનું, આમાં મમ્મીનું, આ કુંજલદીનું. આમાં ચશ્મા છે ને આ મેજિક
મેજિકે તો બહુ કરે.
મેજિક ગ્લાસ,
બીજે ક્યાંય ફરવાનું છે.
સાબુ ને એમાં ચશ્મા છે, ચશ્મા સરપ્રાઈઝ.
સાપુતારા એક દિન કઈ મજા નો આવે. એ હડપ હડપ જામ. ત્યાં તો મજા જ નો આવે. કમો કાલ સાંજે આવ્યો તો કાલ કે મને પસંદ દેવા. કોણ કે? એ મેં કે
ગાઈઝ, મારા મમ્મી રસોઈ કરે છે અને હું અહીંયા બેઠી છું.
અલી પણ હતો.
હું જાઉં છું રસોઈ કરવા. કુંજલ દીદી આરામ પર છે, અમારા ઘરે આવ્યા છે રોકાવા માટે. તો હવે હું જાઉં છું રસોઈ કરવા. તો રસોઈમાં શું બનાવું જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને કેવું બનાવું.
ઢોકળા.
ફાઇનલી આપણે મેથી સુધારવામાં, મેથીમાંથી શું બનાવું જો.
હું બાઉ. ચલો ગાઈસ, ફાઇનલી ઢોકળા બફાઈ ગયેલા હે અને તમારે લોકોને ખાવાના હે તો આવી જજો, બરાબર? બફાઈ ગયા?
બફાઈ ગયા, વઘારવાનું.
ગરમ લાગે?
ના રે ના, હગું થાય.
તો ઈ તો
હાલે હાલે, હવે રાંધું કઈ. બહુ બીક લાગે.
ચલો ગાઈસ, જમવા બેસી ગયા બધા.
ફોટા મોકલો, ઓલા ફોટા તો મંગાવી લો.
સો ગાઈસ, મારા મમ્મી અહીંયા બેઠા છે. અમે આવી ગયા જમીને. આંટી આવી ગયા છે બેસવા માટે. સુઈ જાય છે. Bye bye, good night.
આયો તે વાંધો ને જાય તે પાકું થઈ જાય.
હા.